દિવાળીના તહેવાર નજીક છે ત્યારે બજારોમાં તેની રોનક જોવા મળી રહી છે. દિવાળી વેકેશનને પરિવાર સાથે બાગ બગીચાઓ, લેક ગાર્ડન, નેચર પાર્કમાં પણ મોટી સંખ્યામાં લોકો ફરવા ઉમટી પડે છે. ત્યાં દિવાળીને લઈને પાલિકાએ આગામી પંદરમી નવેમ્બર સુધી પરિવારો નેચર પાર્ક ખુલ્લો રાખવાનો નિર્ણય કર્યો છે. આગામી ત્રણ અઠવાડિયા સોમવારે પ્રાણી સંગ્રહાલય બંધ રહેશે.
સુરત સિટી ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ સહેલાણીઓ નેચર પાર્કની મુલાકાતે આવતા હોય છે. દિવાળી વેકેશનના દિવસોમાં સંખ્યામાં વધારો થતો હોય તેમ લાગી રહ્યું છે, જેને પગલે પાલિકાએ અત્યાર સુધી રવિવારે બંધ રહેતું નેચર પાર્ક દિવાળીના દિવસોમાં ખુલ્લો રાખવાનો નિર્ણય લીધો છે. મુલાકાતીઓ સુરત મહાનગરપાલિકાની ઓનલાઈન એપ્લિકેશન માધ્યમથી ટિકિટ બુક કરાવી શકે છે. રોજ સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી કુલ ચારસો પ્રવાસીઓને ઓનલાઈન ટિકિટના આધારે પ્રવેશ અપાશે, તો સોમવારે નેચર પાર્ક બંધ રહેશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.
હું doctor Rajesh Patel, in charge superintendent, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક કોવિડની પરિસ્થિતિ થોડીક ઓછી થવાના કારણે મુલાકાતીઓ માટે ઓનલાઈન ટિકિટ બુકિંગ દ્વારા શરૂ કરવામાં આવેલો હતો. અત્યાર સુધી દર રવિવારે ઝૂ બંધ રાખવામાં આવતું હતું, પણ હમણાં દિવાળી વેકેશનને રજાઓને ધ્યાનમાં રાખીને કમિશનર સાહેબની સૂચના પ્રમાણે દર સોમવારે ઝૂ બંધ રહેશે. આગામી ચાર રવિવાર સુધી રવિવારે ઝૂ શરૂ રહેશે, પણ હમણાં ઝૂમાં જે એન્ટ્રી છે એ લિમિટેડ જ રાખવામાં આવેલી છે. ઓનલાઈન ટિકિટ દ્વારા દૈનિક આઠસો મુલાકાતીઓ ઝૂની મુલાકાત લઈ શકશે.
વધુમાં સરથાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘ વાઘણની જોડી અનોખું આકર્ષણ જમાવી રહી છે. આ જોડીને જોઈ પ્રવાસીઓ રોમાંચિત થઈ રહ્યા છે. દિવાળીના દિવસોમાં મુલાકાતીઓ પ્રાણી સંગ્રહાલયની મોટી સંખ્યામાં મુલાકાત લેતા હોય છે.